આ કરો નવ માસી અમર ડાળીનું પેલું પુષ્પ આપ.
એમની સેવા કર નવ માસ અમર, ડાળીનું પેલું પુષ્પ આપું.
હા અજમલ રાય, આમાં ડાળીનું પેલું પુષ્પ આપું છું. એની નર નારી નવ નવ માસ સેવા કરજો. મારથી મોટા કોણ કે બળદેવ આપના ઘરે અવતાર ધારણ કરશે અને આપનું વાંઝા ટાણું ભાંગશે.
વાહ મારા નાથ વાહ, આ તો મારો સ્વાર્થ પ્રભુ એટલો છે. સો રૂપિયા જો પ્રભુ તો મૂડી હોય તો મૂડી વાળા ન કહેવાય મારા નાથ. હજી તો હવે પ્રભુ મારો પરમાર્થ સાંભળો મારા નાથ. અત્યારે પૃથ્વી ઉપર હળાહળ પ્રભુ કળયુગ આવી રહ્યો છે. મોગલો ગાયોના વધ કરે છે, મુસલમાનો કબર પૂજા કરાવે છે, ઋષિ મુનિઓના આજ્ઞા પૂરા નથી થવા દેતા. ભેરબા નામનો રાક્ષસ પ્રભુ બાર બાર ગામ માથે પશુ કે પક્ષી કે મનુષ્ય રહેવા દેતો નથી પ્રભુ. અને આ પ્રભુ હવે તમે સાંભળી લો, જો તમારે મને પુત્ર આપવો હોય પ્રભુ તો આ પૃથ્વી ઉપર પૂરવા લાયક દેખો. અને આ પ્રભુ તમારી રેખો પ્રભુ, મને પુત્ર આપો પ્રભુ, મને પુત્ર આપો.
હા અજમલ રાજા, એટલો બધો કલ્પાત ન કરો, હું તમારી દરેક મનની ઈચ્છાઓ પૂરી કરીશ. આજે અમર ડાળીનું બીજું પુષ્પ આપ, એ પારણીએ પધરાવ અમર ડાળીનું બીજું પુષ્પ આપ.
પુષ્પને પારણીએ પધરાવ અમર, ડાળીનું બીજું પુષ્પ લઈ આપો.
અરે અજમલ રાજા.